દર્શક મિત્રો, નવસારી લોકસભાની બેઠક ઉપર CRPatil અને નૈષધ દેસાઈની જંગ એટલે એમ કહી શકાય કે ડેવિડ અને ગોલિયતની લડાઈ. નમસ્કાર દર્શક મિત્રો, આજે તમારી સાથે દક્ષિણ ગુજરાતની નવસારી બેઠક વિશે વાત કરીશું. ભારતીય જનતા પાર્ટીએ CR પાટીલને ચોથી વખત ટિકિટ આપી છે અને કોંગ્રેસે છેલ્લી ઘડીએ નૈષધભાઈ દેસાઈને ટિકિટ આપી છે. એટલે નવસારીની જે બેઠક છે એમાં CR Patil અને નૈષધ દેસાઈ વચ્ચે જંગ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, નવસારી લોકસભાની બેઠક ઉપર CR Patil અને નૈષધ દેસાઈની જંગ એટલે એમ કહી શકાય કે ડેવિડ અને ગોલિયતની લડાઈ. એક બહુ વર્ષો જૂની એક સ્ટોરી છે કે એક પેલેસ્ટાઇન સોલ્જર હતો, એનું નામ હતું ગોલિયાત. એટલે પેલેસ્ટાઇન અને ઇઝરાયલ વખતે તે વખતે યુદ્ધ ચાલતું હતું અને આ જે ગોલિયાત હતો એ એકદમ કદાવર સૈનિક હતો અને 7 ફૂટ લાંબો હતો. હવે પેલેસ્ટાઇનમાં આ ગોલિયાથે ઇઝરાયલોને પડકાર ફેંક્યો કે તમારામાં તાકાત હોય તો મારી સામે લડવા આવો. હવે બધા પેલેસ્ટાઇનના લોકો ગભરાઈ ગયા હતા, પરંતુ ડેવિડ નામનો એક ભરવાડ હતો. એ ભરવાડ આણે આ ગોલિયાત, 7 ફૂટ લાંબા ગોલિયાત કે જે બખ્તર પહેરીને અને 3 હથિયાર સાથે લડવા આવેલો. એની પાસે તલવાર હતી, ભાલો હતો, જેવલિન હતું. આ ગોલિયાત લડવા આવ્યો અને જે શેફર્ડ હતો ડેવિડ, એ નાનકડો છોકરો હતો, પણ એણે હિંમતથી ગોલિયાતની સામે લડાઈ કરી અને ગોલિયાતને લડાવેલો. ત્યારથી એક આ સ્ટોરી ફેમસ છે, ડેવિડ અને ગોલિયાત. આ સ્ટોરી એટલા માટે યાદ કરી કે નવસારીની બેઠક ઉપર અત્યારે જે લડાઈ છે એ એકદમ પાવરફુલ માણસ અને બીજી સામે એકદમ સાવ એકલો પડી ગયેલો એક માણસ છે કે જે કોંગ્રેસ વેરવિખેર થઈ ગયેલી છે, છતાં અત્યારે લડી રહ્યો છે અને ગાંધીજીની વિચારધારા પર લડત આપી રહ્યા છે. આ બંને ઉમેદવારો વિશે તમને ઇન્ડિવિજ્યુઅલ વાત કરીએ. સૌથી પહેલાં વાત કરીએ CR Patil વિશે. CR Patil 3 ટર્મથી, એટલે આ જે નવસારી લોકસભાની બેઠક છે એ 2008 પછી એનું સીમાંકન થયું અને 2009 પછી આ નવસારીની લોકસભા સીટ બની. 2009થી જ્યારથી સીટ બની ત્યારથી માંડીને 2019 સુધી CR Patil 3 ટર્મથી સતત લોકસભા જીતતા આવ્યા છે અને 3 વખત સતત સાંસદ રહ્યા છે.
2009ની અંદર સીઆર પાટીલે 1,32,643ની લીડ મેળવેલી. 2014ની અંદર 5,58,116 મતથી લીડ મેળવેલી અને 2009ની અંદર 6,89,668ની લીડ મેળવેલી, જે આખા ભારતની અંદર સૌથી હાઈએસ્ટ અને ઐતિહાસિક લીડ હતી. લોકસભાના ઇતિહાસમાં આજ સુધી કોઈ સાંસદે આટલી મોટી લીડ મેળવી નથી. સીઆર પાટીલને બધા લોકો જાણે છે કે એક પાવરફુલ નેતા છે, સામ દામ દંડ ભેદ બધી રીતના જાણકાર માણસ છે અને આ વખતે ભાજપે એમને ઓપરેશન લોટસની પણ જવાબદારી આપી છે. સીઆર પાટીલ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ પણ છે અને 1989માં રાજકારણમાં આવ્યા હતા. તે વખતે કાશીરામ રાણાની સાથે એમને બહુ સારો ગરેબો હતો, પરંતુ એ પછી એમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તરફ રૂખ કરી લીધો હતો અને ત્યારથી નરેન્દ્ર મોદીના એકદમ ભક્ત જેવા છે. સીઆર પાટીલની જે પોતાનું જે સંસદ છે, જે કાર્યાલય છે, એ કોર્પોરેટ ઓફિસ જેવું છે. આ એકમાત્ર એવી ઓફિસ છે કે જેને આઈએસઓ સર્ટિફિકેટ મળેલું છે અને તમે સીઆર પાટીલની ઓફિસમાં જાઓ તો તમારી બધી દરેક બાબતની એન્ટ્રી થાય, તમારું જન્મ તારીખથી માંડીને બધી વસ્તુની નોંધ થાય અને એનો રેકોર્ડનો પછી ઉપયોગ કરવામાં આવે. જ્યારે તમારી વર્ષગાંઠ આવે ત્યારે સીઆર પાટીલની ઓફિસમાંથી તમને બર્થડેની શુભેચ્છા આપતો પત્ર પણ મળે. અને સીઆર પાટીલની જે ઓફિસની જે સિસ્ટમ છે એના માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 2 વખત ટ્વીટ પણ કરેલું અને સાંસદોની મિટિંગમાં એવું કીધેલું કે તમે સીઆર પાટીલ પાસે જઈને શીખો. હવે સીઆર પાટીલ માટે એવું કહેવાતું હતું કે આ 18 એપ્રિલે તેઓ ફોર્મ ભરવાના છે અને નવસારીમાં એક વિશાળ રેલી નીકળવાની હતી, આ નીકળવાની છે, પરંતુ 18મી તારીખે એમણે ફોર્મ ભર્યું નથી. સીઆર પાટીલ સાથે અમારી વાત થઈ તો એમણે કીધું કે તેઓ 19મી એપ્રિલે ફોર્મ ભરવાના છે અને 18મીએ નવસારીની અંદર એક વિશાળ રેલી નીકળી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા અને કાર્યકરોની સખત ભીડ રસ્તા પર જોવા મળી હતી. લોક ડાયરાના ગાયિકા ગીતાબેન રબારી પણ સીઆર પાટીલના રોડ શોમાં જોડાયા હતા અને એમણે ગીતો પણ ગાયા હતા. તો આ થઈ વાત સીઆર પાટીલની. હવે વાત કરીએ કે સીઆર પાટીલની સામે કોંગ્રેસે જેમને ઉતાર્યા છે એ નૈષધભાઈ દેસાઈની.
તો નૈષધભાઈ દેસાઈ જ્યારે સ્ટુડન્ટ હતા ત્યારે ડિબેટ માટે બહુ જાણીતા હતા અને ડિબેટમાં એમણે અનેક વખત તેઓ જીતેલા હતા. એમની વાકછટા બહુ જબરજસ્ત છે અને એમનો જે પરિવાર છે એ સ્વતંત્ર સેનાની પરિવારમાંથી આવે છે. એમના દાદા, એમના પિતા, એમના દાદી, માતા બધા જ સ્વતંત્ર સેનાની પરિવારમાંથી આવે છે. અને નૈષધભાઈ માટે એમ પણ આપણે કહી શકીએ કે એમણે વર્ષો સુધી શ્રમિકોના હક માટે સતત લડાઈ એમણે કરેલી હતી. અને નવસારીની અંદર એક કોટન મિલ છે, એ એમણે શ્રમિકોના હક માટે એમણે એવી મોટી લડત આપી અને આ જે આખી મિલ હતી એ અત્યારે કામદારો પોતે ચલાવી રહ્યા છે. એના માટે નૈષધભાઈ દેસાઈનો સૌથી મોટો ફાળો છે. નૈષધભાઈ પોતે એલએલબી ભણેલા છે અને એડવોકેટ છે અને કોંગ્રેસના પ્રવક્તા પણ રહી ચૂક્યા છે. એમની સૌથી મોટી સિદ્ધિ એ છે કે ઇન્ડિયન નેશનલ ટ્રેડ યુનિયન, જે દેશનું સૌથી મોટું નામાંકિત ટ્રેડ યુનિયન છે ઇન્ટુક, એના ગુજરાતના વર્ષો સુધી નૈષધભાઈ ચેરમેન રહ્યા. અને બીજું એમનું સૌથી મોટી ઓળખ એ પણ છે કે દેશના દિવંગત પૂર્વ પ્રધાનમંત્રી મોરારજીભાઈ દેસાઈના એમના કૌટુંબિક સંબંધો છે. અહીંયા નૈષધભાઈ દેસાઈનું ઘોડદોડ રોડ ઉપર એમનું જે ઘર આવેલું છે ઈશ્વર ફાર્મ, ત્યાં મોરારજીભાઈ દેસાઈ ઘણી વખત વર્ષો પહેલાં આવીને એમને ઘરે જ રહેતા હતા. કારણ કે નૈષધભાઈ દેસાઈના પરિવારમાં એમના જે સિસ્ટર છે એમનું મોરારજીભાઈ દેસાઈના પરિવારમાં છોકરી આપેલી છે, એટલે કૌટુંબિક સંબંધો છે. અને મોરારજીભાઈ દેસાઈ એમને ઘણી વખત આવતા અને અહીંયા એમના ઘરે રહેતા હતા. બીજું, નૈષધભાઈ દેસાઈ અત્યારે ગાંધીજીના વેશની અંદર પ્રચાર કરી રહ્યા છે. એક કોટી, એક ધોતી અને હાથમાં લાકડી અને પેલી જે ગાંધીજી સ્ટાઇલની એક બેગ એ એમના ગળામાં આમ લટકેલી હોય, એવી રીતના ગાંધીજીના વેશની અંદર નૈષધભાઈ દેસાઈ પ્રચાર કરી રહ્યા છે. કારણ કે હજુ પણ એમના પરિવારની અંદર ગાંધી વિચારધારા ચાલી રહી છે અને એ ગાંધી વિચારધારાને કારણે તેઓ અત્યારે ગાંધીજીના વેશમાં ફરી રહ્યા છે. બીજું કે નૈષધભાઈ દેસાઈ પણ 19મી તારીખે ફોર્મ ભરવાના છે, પરંતુ એ પહેલાં તેઓ નવસારીના મટવાડથી માંડીને દાંડી સુધીની પદયાત્રા કરવાના છે. ગાંધીજીએ દાંડી ખાતે મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો, એના માટે નૈષધભાઈ દેસાઈ મટવાડથી માંડીને દાંડી સુધીની યાત્રા કરવાના છે અને એમનો દાવો છે કે એની અંદર ઘણા બધા કોંગ્રેસી કાર્યકરો જોડાવાના છે. એટલે દર્શક મિત્રો, તમને વાત કીધી કે આ ડેવિડ અને ગોલિયાથની લડાઈ છે. હવે આપણે જોવાનું એ છે કે આ જંગની અંદર કોણ જીતશે. તો આવનારા 4 જૂને જ્યારે પરિણામ આવશે ત્યારે આપણને ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.